આખો દાડો વાર વાર કરીએ ને તોય ઉડી ઉડીને ઘરમાં પેસ. એક તો હાવેણીના પૈસા હોય ના, એ બાજુમાં એ ચોરીને લાવીશું હાવેણું. ભારીના જે થારું કૂતરી ન વળગશે કૂતરાને ઘોડી. હાય, કેટલું બધું સાફ સફાઈ કરવી પડે છે. સન લગી એક સાપરું પણ આખા ગામની વાતો વેઠો છે.
હા હા, થાકી ગયા. ઓફ ચડી જઈ પાણી કરી
પણ ઓછું હેડતા હોય તો ગયડા ગળપણમાં કોકના બાઈકો બેહીને જતા રહીએ તો ના હોફ ચડે.
બાઈક વાળાને કીધું પણ ત્રણ જણા હતા હા ના બિહાર મને કે લાજે સોટો શાબા મિલ્યો તો પછી જે
હું લાવું
શાબા સોટો બે લાય.
એટલે ચોઈ ચા લાવે ને ચોથી પોણી લાવે એમ કેજો. પેલું એ બોધ્યું છે, એક લગીરે દૂધ આલે છે નહીં, ઘાસ ખાવા માટે નહીં કશું, ચોથી ચાન બા લાવું. આખો દાડો રેદામ ડર ડર કરું પણ ઘરમાં રૂપિયો છે કે નહીં એ તો જો પેલા.
હમું તો નહીં કીધું તું.
હા, હું તો નહીં દીધું તો હમણાં કહું એમાંય લાવું.
અલ્યા પણ પૈસા ના હોય તો ચોથી લાવીએ, પણ એમ કેવું તો પૈસા તો જોઈ કે 1900 રૂપિયાનો પાપડો આવે છે, પાપડા વગર તો પાડતો નહીં રહ્યો કોઈ.
તે એમ નહીં પાપડા ગઈ એના પાડતા તો તમે તાર ભારી રહ્યા ચા વાત કરો છો. આ દાડો ઉઠે લાય ચા લાવજે, પોણી લાવજે, ચા લાવજે. ઓમ આ તો હું કઈ લખ્યાલી છે આખો દાડો મારો.
અને તારે જાણ જો તાર પૈસા પૈસા યાર ચોથી લાવું પૈસા, મારું એમ કેવું છે.
તો હું ચોથી લાવું તાર પૈસા?
તાણ
હું કમા જાઉં છું તમે જાવ છો?
એક ભેંસ દે છે 2 લીટર દૂધ કાઢતી, એ ખોણ વગર ના કાઢે, પણ હું ચોથી લાવું? પેલા ડેરી વાળા મારું શું કહેવાનું?
એ તમારે જે કહેવું હોય કરો અને જ્યોથી આગા પાછા કરવા ને કરો. ઘરમાં એક રૂપિયો નહીં. મારે હવે રોધવું હોય અત્યારે બરાબર, ઘરમાં અનાજે નહીં, ચોથી લાવી પોણીમાં શાક કરું તમારા?
કશું આમ તો ચૂલામાં પૈસા લાવું કે તાણ ઘરમાં હોય છે રોધવાનું ના હોય તો પછી કરીએ કોક.
હા તે કરો તો ખરી, તો ખબર પડે ચોથી આ એમની માં આવે વાત કરો.
તાણ
આ વેલા ને વેલા બાફીને ખવડાવું હાખો તમને તો હવે
બાફીને ખવડાવું હતું પૈસા
એ
જા
ના હોય તો.
વાયા લેવા દર હો મટક્યા એ ગો ખૂર મોહ તવક્યા મોર ગોડાજી.
ગોકુળમાં તો ટવકાતા તમારા ટોટિયા હોય ટવકાવો પેલા.
અલ્યા પેલી ખોડી છે વાગરના, તમે હું કા પીપી રખડો છો લ્યા?
એક ખોડીની વાત કરશો ને પેલા શારા બોધવા બોલાય તો અઠવાડિયે તું બહુ રૂપિયા આલવાના નહીં. હા,
પીવાના પૈસા મળે ડોહા, અને તમને એક એક દૂધ લાવવા 10 રૂપિયા નહીં મળતા હો.
એ વાત છોડી દે, પેલા બહુ લેવા આવ્યા છે હમણાં હાલ ભરાઈ રહેવાનું થતું છે. પણ મારે એમ કહેવું હમણાં થોડા દાડ હા ખો પછી ના હોય તો પોકાઈ દઉં તમને. તાણે
તમારે એવું નહીં સમજવાનું કે રાવતોજી પી ગયા એટલે કોઈ ભૂલી ગયા. ગોડાજી રાવતો ગમે જેવો પીવ પણ 10 વર્ષનું વસ્તુ ના ભૂલે.
હા પણ નહીં ભૂલવાનું, હું શું કહું ભૂલી જાઉં, પણ એમ કે હાલ પૈસા નહીં, હમણાં થોડા દાડ હા કહો, એનો પગાર બગાર આવે કે એટલે પછી મને તમને કાઢ્યાલું વળી બહુ.
હાલ છું અમે ચો ના પાડી, અમે અત્યારે પોણી પીવાના પૈસા નહીં, ઘરમાં ફૂંકી ખાવાય નહીં.
હા તાણા આ તો બે હું
વાત સાચી છે. મેં તમને એમ કહીને આવ્યું કે તમે પગાર હાલ છો એ દાડ હું આવ્યો
ના એવું નતું કે તમે તરત આવ્યા હતા, પણ હાલ નહીં એટલે તો થોડું સમજો તારો મને ખબર કે પી જ જવાના હતા, બહુનો બહુનો પી જ જવાના છે.
તારા ઉપર બચત થઈ અમારા જોડે મેલી તે
તાણ હમું
હમુદા ને
હમું નહીં.
હા, હું ભગવાનની ચોકન પૈસા હોય તો તારે કજો જ ના કરો જ ને.
અરે મારે ઘર સા લઈ જવાનું છે યાર.
તમે કહો છો પણ હું ઘેર ભરાઈ દીધો તો આ ડોશી હબ્બારો નહીં બોલો. આજ સાહેબ આવ્યો નહીં, ભેંસને દીધું નહીં, મારે શિયા ઠેકોણે થવું એવું છું છે. હાલ હમું તો ઘરમાં ઓનો નહીં. ખમે તો થોડું હા ખાઈ દો તો સારું છે.
કોઈ મારા 200 રૂપિયા મફત તમારી ઓટા મારવાના?
નહીં ઓટા મારા, પણ હું તમને કહું છું કે હાલ મારા પાસે નહીં, તમને પોકાઈ દી પૈસા થયું કે ચિંતા કરો છો કયો?
અરે હું પોકારે પોકારે તો અઠવાડિયું ગાલ્યું ને એમાં કોડી લઈ જાઉં છું.
હા, ના ના, ખોલી ચો લઈ જાઓ. આ તો યાર મારે શાળા કરવાના બેહવાનું
ભાઈ હંખાવા આટલી જ છે, રેવા દે કુ ઝેર પીવા તો રેવા દે આટલી.
આખા ગામમાં ઘરમાં અત્યારમાં અત્યાર હોય આટલું જ રહ્યું, પણ ચોથી લાવું યાર અમે કયો.
અરે તમે તો યાર માણસ છો કે ફોન જ કોકના 2 રૂપિયા આલી શકતા નહીં.
ના ના, કદી ના ભૂલું, ભૂલ તો હું તમારા પૈસા હું હાલ દે, શાંતિ રાખો. ખમ્યા છો ને ખમ્યા તો એ તો હું.
અરે પણ જો ગોડાજી, હું વધુ પાછું આવું છું મને.
હા, હોતું નહીં આવું હોતું હું ચોથી લાવે એમ કહું છું. પગાર થવા ને આ 5 તારીખ પગાર થવા ને તાણું હું.
આમ આગાવ આગાવ આમ આગાવજો આમ આવ.
હા,
હું છે પૈસા કીધું તો ખરી કાલ દઈએ 200 રૂપિયા. દહીં દહીં હેડે આવો છો એકણ હેડો માંડો અહીંથી.
એટલે ગરમ ના થવાય
હા
તાર ચારના વળી લાડ કરો છો, નહીં ખબર પડતી?
મજૂરી ના પૈસા. હા રે, હું બોખાડ ઉપર પૈસા 5 તારીખ પૈસા આલી.
કશું હતું નહીં, અમારે 2 રૂપિયા માગવા એટલે અમને કોઈ દાદાગીરી ના ગોડાજી.
નહીં, એવું નહીં, દાદાગીરી નહીં કરતા.
મજૂરી કરી છે, કારી મજૂરી કરી છે, રાવતાઈ એરંડાને પાડીઓ બધી છે ખરા બપોરે, અને બહુ રૂપિયા આલવા પડે છે એટલે તમે
પણ ના પાડ્યા ગેડાએ ના પાડ્યા તમને.
ના પાડે.
ના નહીં પણ હાલ નહીં એટલે મારે ના કહેવું પડે છે યાર.
હારું હારું, કશું હતું નહીં.
થોડું સમજો સારું એમ કેવું.
હા હા હારું.
અને તમે ગોમમાં જાઓ કોકના જોડે પોચ પછી આગા પાછા કરી પેલી ભેંસમાં ખોણ લાવવાનું કરો, તાણે કોક દૂધ ભાડશો ને કે ભારી રહ્યા તમે આખો દાડો હેડે આવું છું.
તું એ તાણ આમાં તાણ શું ઘેરે તાણ તું એ તાણ શું ધપ્પા જઈશ? તને એમ થાય છે કે તને ત્યાં ચોથી થોડા મગાઈ પગાર થાય એટલે હાલ દેવું. આ તો ખાવું છે, મને કેવું છે, લાવો.
કે પોસ લેજો ને પોસ પોદો લેજો, સાથી લેજો બુધાબાની જોડ, વેવઈના મોડવ લેરો લેજો. તારે ભાઈ આવો ગોળો શોભ. અને તારે શિયાળામાં વિવાહ શોભો લ્યા, શિયાળામાં વિવાહ સોય ના શોભો, વિવાહ તો ઉનાળામાં શોભ. પણ હેગ ઠોસ મંડી પડે છે અત્યારે. મારે એક તો શિયાળો છે, સોમાં ભેગું થયું છે, અને એક તો પૂળા મોડવા છે, અને પેલા રાવતા એ રાવતો લથડીયો ખાતો ખાતો.
ઉદાજી
અલે આ તારો તો યાર ભગત છે યાર,
ના મગજ નહીં, ગજન છે ગજન.
હું ગજન છે, તને કોડી કોડી થાય છો. મારા પૂરો મોડવો છે એમ તો પળ પળ કેવું થયું છે, બધું વાતાવરણ કેવું કર્યું છે.
હા
પૂળા મોડવાના, તું પૂળા મોડવા હેડ પેલો મારા તાને
એવું મોડી આલું જો.
શું કામ જફા કરતો કરતો આવતો હતો?
હા અલે યાર પેલા ગોડાઈ પાન બહુ રૂપિયા માગું છું પેલા શેરા બોલવાના.
હા,
આજકાલ આજકાલ અઠવાડિયું ગાલ દીધું યાર.
એ ખોટું પડે, મજૂરી નો પૈસો આલી દેવો પડે રાવતા, ગમે તે નો હોય.
તો પણ
હું તને કેશ પૈસા આલું, કેશ પૈસા આલું.
એવું મોડી તો પૂરા 5 મિનિટમાં નાખું.
હા લેડ પણ હા, પણ અત્યારે મારતો નહીં, આ મારેલું છે.
ઉદાજી વાત કરો છો.
અમારો ભોર ઉપર જાય તો ખાઈ બઈ પડે તો બોડા આવે મારા અહીંયા.
એના વાગણ તો બિલકુલ ચાલે એવું નહીં.
હા,
ડીઝલ વાળી ગાડી ભાઈ.
મને ખબર છે ડીઝલ પૂરે આ વખત નહીં એવરેજ આલતી, પણ હાલ મારેલું છે ડીઝલ, એનું પૂરેલું છે ને.
એટલે તમે સમજો, એ લઈ જાય ને તો ગાડી ઊભી રહી ગઈ, એટલે એના માટે મારે ડીઝલ હું
હા, ઊનું થયું છે. એટલે 20 રૂપિયા મારી દઉં, 20 રૂપિયા આલું મારે પપ્પા સીધા પૂળા મળવા હો.
આવું લેવડો બધું પૂરું કરી નાખું, પૈસો પાછું રોકડો.
પૂરું કરાવ ઘેર નહીં દવા દઉં. હા, હું દલાલ જોશે પેલી.
ઓહો ઓહો, તમને ખબર છે મારા પણ ખાવું સોપરું બેટા, ખાવું સોપરું, લેવું રોકડું.
હા, અરે હા હા, પણ ગોડભાઈને નહીં આલ્યું રોકડું.
આ નહીં આલ્યું કશું વાંધો નહીં, લેવડો.
હા, હારું
એટલે તું કીધું પણ ના હાલે, કોઈ ના હાલે યાર, કોણ હાલે કે તાણ પછી
ચમ ના લે એટલે? મારા 70 થી 1 રૂપિયા 71 નહીં કે અગ્નિ 70 મારે ના જો, બરાબર? 70 માં આગુ પાછું હું નહીં થવા દઉં. તમને અત્યારથી કહી દઉં, જેટલા વેપારી આવે ને બધાને કહી દેજો, 70 થી 1 રૂપિયો હું આગો પાછો નહીં લેવું કહી દઉં. છૂટા એના મોઢા પર રૂપિયા નાખી દે.
પૈસા 60,000 રૂપિયા દાવ વધારે વધારે આપણે જોર કરીને તો 60 જ આવે. આ તો એક જણો તો બે જણા તો પતા કહેતા હતા, પણ હું કહું છું 60 આવે.
પણ મને બોલાવી પડે કે હું આમથી આમ કહીને 60 ના 70 કરાવે, 75 કરાવે. તમને કદી આવડતું જ નહીં ભાવ તાલ કરાવતા.
ડોશી તમે ઘર મેલીને ચો જો નહીં, તાણ પછી ચો જો નહીં, અને એટલે ભાવતાની ના ખબર પડે તને તાણ.
મારે કશું અભરણ ચમ ઘર મેલીને નહીં જો એટલે બધી ખબર પડે. આ તો ઠીક છે, મારે અત્યારે ઇમરજન્સી એવું આવી છે એટલે વેચવી પડે, ને કે હું વેચવી એ ના.
પણ 60 આવશે આલી જા, હું કા તફા કરું નહીં ખબર પડતી તમે નહીં તાણ.
ના લે હાઈટમાં વાત કરો છો તે.
એ તો ગમે જેવું કહે ને તો હું આલી જાઉં, હું અમને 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 રાખવાનો નહીં જો આમ ખતમ.
જો ડોહા હું કહી દઉં, મારે જોડે મગજમારી ના કરો. 70 થી આગી પાછી હું 1 રૂપિયો લેવા નહીં, બરાબર?
હા
અને જે લઈ જાય ને અહીંથી એ છોડીને તમને બધે ભેગા ઓય હોકર.
એ ના કરાય, એ ખોટું પડે,
કોણ આય?
હા હા,
એવું ના કરાય. પબડ્યું બધું વેસવા કાઢી.
હા, વેચવા કાઢી પણ
અલ્યા આટલું હાસવેલું, આટલી મજૂરી કરેલું શીલો ખાલી કરાય?
કિલો ખાલી ના કરા બુધાભાઈ, પણ હારું તઈ કદી આનું બધું સારનું ને ખોણનું ને એ બધું ખરા ને મોંઘું પડે છે યાર, પોકી નહીં વળાતું એટલે કાઢી નાખવી છે.
ડોહો સન પછી પોકી વળતો નહીં.
પોકી નહીં પડે તો વાત હાચી છે, પણ અત્યારે સેવું સેવું છે, આ શીલો ખાલી કરવા શું જરૂર છે?
તાણ
આવું આવું ધોમણું છે, આવું રોડું રૂપાળું, હા, પાંડા જેવી વસ્તુ છે.
રૂપાળું ચો કાળું મેસ સાતો.
આ તો ટટેરા જેવું નહીં
ભેંસો તો કાળી, ભેંસો તો કાળી જ હોય.
હા, એ તો સમાજ જેવી.
તાને, તમારે જેવું સેવું સેવું છે, બરાબર? એના કરથી વેચ્યા કરતા તો અત્યારે લોનો થાય છે, બેહોન ગાયો પર લોનો તો લોન લઈ લો કે
આમ બે આવો પછી લોન થતી યાર.
ડોહા એમ નહીં, આપણે લોન ના ભરીએ તો ભેંસ ઉપાડી જાય.
એ નહીં કેવું આપણે મેં તો છે હોબળ્યું નહીં, બેહો ઉપર લોન થાય, શોકન લોન થાય
ભેંસ ધાન
તમારું પકડ દે ને
ગાય ઉપર કરાય. હા ખો, ગાય ઉપર કરાય છે ને બીજી લાવ્યો, લોન કરીને બીજી ગાય લાવ્યો,
તો એક કામ કરો તાન અમન કરી આલો કોન્ટેક એવો.
તમારે કમ્પ્લીટ લોન થાય, કમ્પ્લીટ લોન થાય.
હા, દેશ ખાય છે બધું હરા ફરા બધું કમ્પ્લીટ.
હા
અંગૂઠો આલ.
હા, તો કમ્પ્લીટ લોન કરી દે છે.
હા
હું મેકલું છું માણસોને લોન એરિયા કે છે કે આટલી લોન થશે, એ કિંમત કાઢ, બેહની કિંમત કાઢ, એના ઉપર લોન કર.
હા હા હા.
અને ભાભી થઈ જતી હોય લોન તો કરાવી દેવાય. તમારો કોમેન એકર ના કોમેન એકર કિલો ખાલી ના થાય. હા,
ના ના, બરોબર બરોબર, તમે કીધી ને એકદમ વાત સાચી છે. હું તો કહું છું તો ડોશી આપણે ઓના પર લોન કરાવીને તો આપણું ઘરે હેડ ઓનું હેડ અને ભરે ઇનામો ને ઇનામો ભરે જવાના આપણે.
તાન મહિના હપ્તો થોડો આવે ભરવાનો,
એમાં હપ્તો ફરવાનો ડોહા.
હપ્તો બરોબર.
હપ્તો ભરવો પડે. આપણે લોન લઈએ તો હું મેકલું છું, મેકલાવ છે લોન લેવી છે,
હા, એ તાર જે સાહેબ હારા હોય તમે તમારી રીતે બે શબ્દો કહેજો, એ આમ ઘરના સમજીને બે શબ્દો તમે કહેજો અને મેકલો તે તાર.
હા, હું તો કહું 70 ઉપર ભાવ આવતો હોય ને તો કહેજો લોન વાળા ભાઈને.
હું વાત કરી લે. હા હા, એ તો જોશી બધું નાખશી પછી લોન કરી.
એ તો એરા કહે કે.
તમે ચિંતા કરશો ને, આવી એટલે ખાલી બતાવજો કે બે ઉપર લોન કરવાની છે.
હા
પાકું ખાલી ના કરતા છીલો.
કશો હતો નહીં.
અને વેચવું હોય તો પછી બુધાન મળજો, 45 રોકડા આલી દે.
હા, સાંભળ્યું ને,
બુધાનું શું શું જોવા મળીએ તમારું? ખબરો હું કહું ડોહા, લોન કરવા આવે ને ના તો તૈયાર કરી દો અને નવરાય ધોરાય હાબુ બુરાસ મારીને.
મને ખબર હોય. એ તો ઓનો હમણાં થોડી બે પૂળા બીજા નાખી દે, ખાય એટલું ગોળા પછી નવરાઈ દઈએ, કમ્પ્લીટ શેમ્પુ બેમ્પુ લગાવીને નવરાઈ દે, ચકાચક કરી નાખી.
હા, પેલું
અને લોન થઈ જાય ને તારે બે ઘેર અને પૈસા વાપરવા થાય, હપ્તો ભરે જવાનો મહિના.
એ વાત સાચી નહીં ડોહા, કલ્લો કરાવી દઈએ ના આવે તો આપણે.
હા, આપવા છે પૈસા પેલા આપવા છે.
હા, પેલું થોડું ઘાસ આખું કરો તો ખાય.
હા કરું.
તમારા સુનસા જેવી ભેંસો ભેગી કરી સતે એટલી. હા, ખાવા હાલો છે ખાવા, હમું જોયા વગર.
જોજે મારો બેટો દૂધો કોઈ મેલતું નહીં ને, જેણો જેણો હોય છે ને તોય તોડી જાય છે. આનું શાક કરું, વાય વાય કંટાળ્યા. શાક કરવું હોય તો વાવતો હોય. આખું ગોમ ખાય એવડું મોટું દૂધ છે ને ભાઈ ભાઈ. હા હા હા, પણ હા હારું આવડું મોટું તો શાક કરવા લઈ જ જઉં ને તો પાછું કાસું પડે, કાઠું પડે. બધું એણું જોવું.
અરે આટલા પૂછી લે બોલો.
કાકા, પેલા ગોડાજી બાબુજી ઘર છે.
હું શું હું શું ઓવે
હા, તમે જ છો?
તમે જ છો? ના
ઓવે, હું શું થયું?
થવામાં કશું નહીં થયું.
હા,
તમારા ગોમના પેલા બુધોજી રહ્યા ને, એ વયે મોકલ્યા હતા, કોક તમારે લોન કરવાની હતી.
ઓવે ઓવો ઓ ઓ ઓ, લોન કરવાની છે, ભેંસ ઉપર લોન
ઓહ,
હા.
કરવાની છે મારે.
હા, એટલે ભેંસ ઉપર કરવી હોય તો, ગાય ઉપર કરવી હોય, ઘર ઉપર કરવી હોય તો લોન તો થશે. પણ આ તો એ વયે મન મોકલ્યા હતા કે વન લોન કરવાની.
ના ઘર, એટલે ઘર ઉપર લોન કરો છો એમ?
ના ના કાકા, અમે પશુપાલન ઉપર લોન કરીએ. બેહો ઉપર ગાયો અને બેહો ઉપર લોન થાય રહી.
હા હા, એટલે મારો એક ભેંસ છે ને એના ઉપર લોન કરવાની છે મારે.
હા, ઓહ,
થોડી પૈસાની જરૂર છે કે એટલે એના ઉપર થોડી લોન કરવાની છે મારે.
બરાબર.
ઓમાં છે લોન તો બેહો પર થઈ જાય, પણ આમાં તારીખ પ્રમાણે તમારે હપ્તો ભરવો પડે,
હા, એ તો મહિના આવે કે?
મહિના આવે.
હા હા, તો મહિના મહિના તો વાંધો ના આવે તો.
એમાં તમારો બધો કાગળ, આધાર કાર્ડ,
આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ ને તમારા પાસપોર્ટ સાઈઝના ફોટા.
બધું બધું છે અમારા પાસે.
બરોબર, પણ એના પહેલા અમન છે ને ભેંસ બતાવવી પડે.
હા, તે બતાવી દઈએ બે તો.
ભેંસ બતાવી દો મને, એટલે હું કહી દઉં કે આના ઉપર કેટલા પૈસાની લોન થશે.
હા હા.
બરોબર? વિવેલી છે, દૂધ ચાલુ છે ને ડેરીમાં?
ઓહો ભાઈ, વેલી છે. ઓહો હા, ચાલુ હા, રાતે નીટન 11 ફેટ આવે.
કેટલું દૂધ થાય એ તો વાંધો નહીં, અમે તમારે સ્ટેટમેન્ટ કઢાવવું જ પડશે, કારણ કે અમારે સ્ટેટમેન્ટ જોઈશે, બરાબર? ડેરીનું દૂધનું કે 12 મહિનામાં તમારે કેટલું દૂધ ભરાવો છો એ બધું સ્ટેટમેન્ટમાં આવી જાય.
હા, એટલે એ ઓહો
એટલે એક ચીઠી આવશે, ચીઠીની અંદર તમારું નામ હશે, જેટલું ફેટ, જેટલું કુલ કેટલા રૂપિયા થાય છે એ બધું ચીઠી આવશે.
ઓહો ઓહો. હા, મારા નામ જ ડેરીમાં મારા નામ જ જાય છે.
હા,
હા
હા, એટલે અમને ખબર પડી જાય કે આમ તો પાછું ના કહીએ ને તો તમે નહીં કોકની ભેંસ ઉપર લોન લઈ લે તો મને.
હા. ના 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 સાહેબ, એવું છે જ નહીં સાહેબ.
હા, કે અત્યારે બહુ પાછી છેતરપિંડી થતી હોય તો હોર રાખવી પડે છે.
અમારે ભેંસ છે ને. ના, એવું નહીં સાહેબ, અમારે ભેંસ છે. લ્યો
લ્યો બે બતાવો,
હા, તો ભેંસ બતાવી દો.
લ્યો, હું બતાવું.
કાકા, આ બધી તમારી ભેંસો?
હા, ના, મારા આ બાજુ મને મારા કાકાની ને મારા ભાની ને બધોની.
બધી અલગ અલગ છે.
મારી તો પેલી રહી.
પેલું અમે રહે જ નહીં.
ઓહો, એ રી.
બરાબર.
હા હા, રે ભેંસ અમારે. હા રે.
એ ભેંસ છે,
ઓહો, હમણાં જ વિવાની છે, 1.5 મહિનો જેવું થયું.
બરોબર. ભેંસ તો
એવું
હા, રેડો.
1.5 મહિનો થયો.
હા, તો ખાલી નજર જ નાખવાની હોય,
બે તો કમ્પ્લીટ છે.
હા
અમારે ખાલી જોવું પડે ભેંસ ને ફોટા પાડ લઈએ.
હા,
અમારે આગળ બતાવવી પડે કે ઓહો, તમારું ઉભા રહો
મારો ઉભરો પડશે પાસે.
તમે સાઈડમાં પડો.
સાઈડમાં, એટલે ભેંસ પાવાના જ ઉભા રહો.
હા,
બરાબર, લેડો.
એટલે આમાં એવું છે, લોન તમારે શાને કરવી છે બોલો?
હા. લોન તો જેટલી જલ્દી થઈ જાય ને એટલું સારું. મારે હું છે કે થોડું વિવામાં થોડો પૈસાનું કામ છે કે એટલે આમ તો મજરા આવી જાય કે આ ઓહો.
લોન તો
તમે તાર કાગળિયો આલી દો મને, ડેરીનું સ્ટેટમેન્ટ કઢાઈ લાવો, પછી આધાર કાર્ડ, પાન કાર્ડ ને તમારા બે ફોટા, બરોબર?
હા હા
તમારી લોન છે ને એ તો 2 દાડા હું પાસ કરી દઈશ સેટરડે.
હા હા. અને હું એમ કહું છું કે ખરા ને આપણે શાને લઈને આવું કાગળિયો રે?
કાગળિયો તો તમારે જ્યાં હાલ આલો તો હાલ આલો, કાલ આલો તો કાલ, તમારે જેટલી વહેલા પૈસા જોવું એટલું વહેલા કરો. પણ હોભરો, ઓના ઉપર લોન તમારે થશે બહુ બહુ 35,000 હો, એના આગળ નહીં ખેંચાય.
35,000.
હા, કારણ કે એને ભેંસ પ્રમાણે લોન થતી હોય છે, કોઈ એના ઉપર લાખ 2 લાખ લોન ના થાય, સમજ્યા?
35,000. હમ હમ. બરોબર.
એટલે એના ઉપર 35,000 જેટલી ખેંચાય લોન.
એટલે
તમારે જ્યાં તારે જ્યાં પૈસા લેવા હોય ત્યાં તમે મને કાગળિયો આલી દો તો હું આગળ પ્રોસેસ ચાલુ કરી નાખું.
હા
પ્રોસેસ ચાલુ થયા પછી તમારે એક દિવસમાં પૈસા આવી જશે.
હા હા. તો કાલે ડેરીવાળા પાસે જવું, તે પેલું બધું કઢાવતા આવું અને પછી મારું જે હોય ને એ મને લખ્યાલો છે, પછી હું બધું ભેગું કરીને તમને ફોન કરું.
હા, હા, હેડો ઘેર હેડો, લખ્યા લેડો.
હું કહું એ કઢાણ જરૂર તમારા પાસે જે પગાર થતો હશે એટલે 10 દાડાની પાવતી તો આલીએ છે ને, 10 દાડા
હા. ઓહો, હાલે છે.
હા, 10 દિવસની ચિઠ્ઠીઓ
પાવતી આલી
ઓહો ઓહો.
પડી તમારી જોડે
બસ, તાન જવાની જરૂર
હા
તો ચાલશે, તોય કોઈ ચિંતા નહીં.
નહીં.
હા
અત્યારે આલો તમારે કાલ લોન થઈ જાય.
હવ,
હા, તે એ તો બધું પડ્યું છે.
લેડો.
હા, હેડો.
હા લે.
આ તો ગમે તે કરું, પણ આ તો સિમેન્ટ ને બીમેન્ટ આ બધા ભાવ હરખીતા પૂછી લેવા છે અને ના તો પ્લાસ્ટર મારી દેવું છે ગમે તે. પણ તાને હું આવતા જતા રસ્તા ઉપર બધા શું કી.
જય માતાજી બુધાલાલ.
જય માતાજી. હા, આવો આવો આવો.
બોલો બધાજી.
બોલો.
હું તો હેડ્યો તો વડનગર જતો હતો. બેહું છે?
વાત સાચી યાર, પણ આમ પેલો શું કરવાનું હોય કયો?
એટલે યાર 3 હપ્તા સરી ગયા છે યાર.
હા,
ત્રણ હપ્તા સર્યા છે, આ ચોથો હપ્તો આવ્યો નહીં, હપ્તો હાલતા કે નહીં કશું કરતા જ નહીં. બોલો,
ફોન બંધ કરીને આવ્યો
ફરી વાત કરો.
પેલી લોન કરાવી તે ગોડાજી બાબુજીની
હા, બહેની
તો પછી યાર
ભેંસની યાર, બે હપ્તા ભર્યા, એના શેરી એકે હપ્તો જ નહીં ભર્યો માણસે.
હપ્તો નહીં ભર્યો?
બોલો
ઓહો હો હો,
ના, મારી યાર આગળથી દબાણ આવે છે, શું કરવાનું કયો?
મારું શું કરશું? મુયા શું કહું યાર, કઈ કઈ મુયા કેટલું કહું? તમે આગળ મને ફોન કર્યો તો મને ખબર છે, મેં કીધું તું, ઠપકો આલ્યો તો, પણ કે કરીએ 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 એમ કરીને પડી મેલ્યું.
હા, મન તો ગમે તે કરો, તમે વચ્ચે રહીને હલાવી હતી લોન, બરોબર?
મારા ઉપર ઢોળી દેવો નહીં યાર.
દોડતા નહીં તમારા ઉપર, અમે આજ ગમે તે થયો પણ ભેંસ લઈને જ ઘેર જવું.
આ તો યાર અમારે આગળ વાપરવું પડે.
તાને
તો લેડો એક કન તો પછી જવું વડનગર. લેડો, કહી દે, હેડો કહી દેજો.
લેડો હેડજો, પેલા એ કહી દો.
શું કરવાનું તે ડોહા તારે પોટલા તો બાંધી દીધા, પણ હવે આગળ.
પોટલા તો બોધીને લાય છે, પણ આ તો તને ના ખબર પડે, સીઝન સીઝનના અલગ અલગ ધંધા કરવા પડે. જો આપણે હું લાવ્યો છું 800 રૂપિયામાં, બરાબર?
હા, કેટલા?
હા, અને વેચવાનો કેટલામાં? 1500 વેચવાનો.
હું કયો છો?
તાણ હતા તો 1500માં રોપ મળતા નહીં. હું વાત કરી દી એટલી બધી.
ઓહો, જેટલો બધો ફાયદો લીધો તો તાર પહેલા આટલી બુદ્ધિ વાપરી હોત તો અત્યારે આપણે રૂપિયા વાળા હોત, આ ઘરમાં ફૂંકી ખાવા રહ્યું હોય ને એ રહ્યોત.
ઓમાં શું હોય, પૈસો પૈસાને ખેંચી લા. થોડા પૈસા હોય ને તો બીજા પૈસા આવે.
એ વાત સાચી.
આપણા પાસે હતા તાણા આટલો આવ્યો કે આવે છે, 3 જણા આવે છે.
તે કોઈ લેવા આવે છે અત્યારે?
એટલે ખરા ને કીધું તે તમારે જે રીતના લેવો ને એ રીતના લઈ જાવ, પણ ભાવ આટલો થયો.
હા હા, બરોબર છે ડોહા, અને ઘટવાનું નહીં મારે જેમ.
ના ઘટું ઘટતો.
આયા બુઢા તો
આવો આવો ભાઈ, બે
બેહો બેહો બુધાલાલ, બેહો.
વહી રે ખાટલા.
ના દેવ
હા ભાઈ, બેહો.
બે બે, વાંધો નહીં, બે બે બે.
ડો હોય બેજો બે મહેમાન છે, રોપ લેવા આયા. રોપનો ભાવ કહી દે ડોહા.
બધા બોલો કે યાર
આ તમે કરેલું બધું મારે ભોગવવાનું અમે તારે
અમે શું કર્યું?
તમે ભૂલી ગયો?
કેટલા હપ્તા ચડ્યા તમારે એ તમને ભોન છે કે શું કરવાનું છે? બોલો
એટલે થોડું પૈસામાં આપતામાં પોકી નથી.
કાકા, આવું થોડું બોરું ના ચાલે. વપરો ગોડાજી, અમારે તો ટાઈમ ટુ ટાઈમ હપ્તો ભરવાની બોલી કરી હતી તમને.
હા,
પણ જો ના પાડી પૈસા લે, પણ પૈસા હોવા તો જોઈએ ને.
તમારે 3 હપ્તા બાકી, આ ચોથો હપ્તો આવ્યો 25 તારીખ, પેનલ્ટી લાગશે.
તો હપ્તો આ વાત આવી, પણ ભરી દેવાનું એટલે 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 પહેલાથી એટલે
હું લાગશે ડોહા?
પડી લેતા પડી.
4000 તો અલગથી લાગશે તમારા. હપ્તો તો સાઈડમાં રહ્યો.
એટલે ભરી દેવાના છે, પણ થોડું હમણાં થોડું પોતાવું નતું કે.
ભરી દેવાના ના ચાલે.
હા
તમે અત્યારે પૈસા આલો બરાબર, કે તો ભેંસ લઈ જઈએ છીએ અમે. હો વાતની એક વાર
ના, ભેંસ તો ડોહા લઈ જાય પછી આપણે ભરવાનું હમ. એક મહિનો ખાલી આલો આ વખતે.
હા, એમ નહીં, આટલું ખમે અમે
ઓમાં ના હોય એક મહિનો.
સાહેબ ઓભર્યું, ચા પાણી કરાવ સાહેબ.
ના ના થાય એવું જ નહીં.
તમે ચા પાણી કરાવો કે ખવડાવો, ઓમાં કશું અમારે જોવાનું ના હોય.
ચા પાણી
અમારે આગળથી પ્રેશર આવતું હોય, વાત કરો છો.
આ લેતા આવડતો તો હાલતા આવડવું તો હોય યાર.
ના,
ગોઠભાઈ તમે આ મારા હું લેવા દેવા તમારા ડખામ કે હોડો, મારા તારે કોમ હોય તમારા ઘેર રખડવાનું, આ સીધા પકડીને મને હોય લાવું છે.
એમ નહીં, હાલવાના જ છે, પણ આટલો મહિનો હા કહી દો, હું તમને હાલી દઉં છું એમ કહું.
મહિનો મહિનો ના હોય કાકા, તો નહીં કોઈ વેપાર રમત્યનું તે મહિનો મહિનો તમે
ચાર ચાર હપ્તા તમે જવા દીધા,
તે શું કરશો?
ભેંસ ખેંચી દો એવું કરશો તે.
ભેંસ લઈ જવું કાયદેસર.
અરે નહીં નહીં, ખેંચી નહીં
જો ડોહા, એ
અમારે તો
જઈ ખાલી.
રીતે તો ભેંસ ના ખેંચી જવાય, વાત કરી હતી તમે.
એ ભૂતા ભાઈ, એવું સાંભળ્યું, ખાલી આટલો મહિનો હા કહો કે એમ કેવું છે મારું, એક મહિનો.
આટલો મહિનો ગોઠભાઈ નહીં ખમાય એવું, હેરા નહીં ખમતા. મારે તો શું કરવું છે?
એટલે મારે તો બીજી બેહોય
પણ એરે ભેંસ લઈ જઈને ઓફિસમાં શું કરશે મેલીન?
ઈવાનો તો આ બધું ધંધા જ હોય, વાળા હોય.
એવું હોય
એ નહીં તમારે એકલોની ભેંસો આવતી હોય.
અમારા નોકરીમાં ઘેર જવું પડે હાલ.
ઘેર નહીં જવું જતા તમારે ઓફિસ જો.
તે વાંધો નહીં, ઘેર જજો, કોકના ઘેર લે જવું પડે, તમે તો તમારે ઘેર જજો.
એટલે હા ખા કે તું હા ખા કે, પણ એમ ના જવાય.
કાકા નહીં સમજ, ખરેખર લોન આલીને તમે ખોટું કર્યું કે લેડો ભેંસ
એ કહું ભાઈ ખેંચી જો ભેંસ
રેવા દે
બતાવો.
પણ
છોડી આલો યાર.
કે ભાઈ આટલો મહિનો
મહિનો હા ખાધો અત્યારે તમે
ના ના
કોઈ અમો કાકા મહિનો નહીં, એક
ડોહા સમજાવો કહો.
બી પણ
સેકન્ડ નો વાર અમે ના કહીએ. 3 મહિના હા ખાધો, 3 મહિના સુધી તમે હપ્તા નહીં ભર્યા, ચોથા મહિના અમે તમારા ઘેર આવ્યા છીએ. કે ફોનમાં જ વાત થતી હતી આપણો.
અચ્છા હપ્તો
આજ હપ્તો નહીં, પણ મારું એમ કહેતો કે આ મહિનામાં તમને બધા હપ્તા ભરી કાઢું છું ને એમ કહું છું હું.
ના ભરો, પેનલ્ટી માફ કરી આલે લ્યો હડો. હપ્તો તારે
પેનલ્ટી ને, હા પેનલ્ટી નું આગુ પાછું કરજો.
હાર આટલો મહિનો ડોહા કે આટલો મહિનો ખમી જાવ.
એટલે મહિનો અમો ના હોય કાકી,
હા, આટલો આટલો
હોય હોય મહિનો હોય, આગો પાછો કરો કે
ના. ભેંસ તમારી અમે લઈને જ ઘેર જશું.
એટલે તમે તમે તમે
અમારી કંપનીનો નિયમ છે આગળથી, બસ ખરેખર નહીં ચાલે.
લેવા જ આયા છે, ડોહું છોડી જયો અને છોડવા દો.
બરોબર લેડો
ડોહા.
પૈસા વાળા ભરી દેજો ભાઈ. યોન કન્ડિશન યોન તમે કહી દો ભાઈ, જો ભેંસ નહીં યોન કહી દો.
મન ભેંસ બતાવજો તમે. તમારે જોવો, તમે તાર પૈસા આવો એટલે તમે તાર તમારા પૈસા લઈને આવજો. જે હપ્તા સર્યા છે ને આખી લોન પેડઅપ કરવી તો આખી લોન કરજો, તમને ભેંસ પાછી મળી જશે.
પણ એમ નહીં કહું છું, તમારે પજે પડું ત્યારે આટલો ખાલી મહિનો
એ રાખ સારે ખવડાવો બધું હોય
ડોહા ભેંસ આગળ આડા
વાત
હા ખાઈ છે.
થઈ જાવ કે.
સાચી કાકા, અમારે કોઈ ઘરનું નહીં મારા, બરોબર?
ના
એટલે તમે તાર જા ને તારે તમારા પૈસા સગવડ થાય, તમારી ભેંસ તમારે સહી સલામત પાછી મળી જશે.
બરાબર. અત્યારે છોડી જ જો
બરોબર?
લઈ
પૈસા ભર
એટલે મારા જફા જાય.
જાઓ તાન, બીજું શું કહું યાર તાન.
એવું હોય તો અરે 4 મહિનાના પૈસા આલી દો, 3 મહિના
જો છોડી આલો.
પણ તમે આટલો મહિનો ખમી જો ડોહા, કયો કે બે શબ્દ મારે નહીં બોલાય એવું અત્યારે.
કીધું ને પણ કીધું ને જેટલું કહું નહીં માનતો તો પછી આનો હું
તાણ ભેંસ તો હું ના છોડવા દે, 35,000માં ભેંસ આલ દીધી છે તે.
અમે લઈ જતા હોય તો બધા હું શું કહું કે માલ પૈસા હમુદા નહીં.
એમ હો ને લઈ જાય તાણ, એ દાડ ઉડી હાલે તાણ બધું કરવા માટે.
ભેંસ તો લઈ જ જઈશું, અમારો નિયમ છે. લેડો ભેંસ બતાવજો.
હાર બતાવો, હાર હેડો.
લેડ ભાઈ લેડો, ભેંસ તો લઈ લેડો.
હેડો.
ના ભરીએ તો પછી બધું થાય.
શું કરવાનું તમારે સુરસા જોઈને બેહી રહ્યા ને, એ દાડ બુધાલાલ કે ખીલો ખાલી ના કરાય ના કરાય, એને તાર પોતે ઘરે આવીને ખીલા ખાલી કરીને જતા રહ્યા.
એટલે પણ ના ભરીએ તો પછી કિલો ખાલી થઈ જાય. હું શું કરું કે મેં એકલા કોઈ વાપર્યા નહીં, જો હાલવાના હતા એ હાલે, દેવો હતો એ પૂરો કર્યો.
કીધી હતી, હું કહેતી હતી એ દાડ કે 70,000માં વેચી મારો, પણ તમને જોર આવી વેચતા.
70,000માં તારો ભાઈ લેવા વાળો નતું, કારણ 70,000માં કોણ લેવા વાળું હતું?
ચમ નતો, ચમ નતો? એટલે આલી હોય તો બધા લેવા વાળા જ. આ તાર 35,000 આલી દીધી બરાબર. આ લોન બોનો કરાય, આ બુધાના વાદે ચડીને જી કઈ ચોઈ એ કરી નાખ્યું.
એ તો એને સારું કર્યું, એના મને બે ર અને હાલો હપ્તા ભરે જજો.
હું કંકોડા હારું કર્યું, હું કર્યું?
તાણ
ઉપરથી 4 હપ્તા ચડી ગયા, પોતરીના ઉપર 4 હપ્તા હાલવાના રહ્યા.
તે એમને મેં એકલા વાપર્યા છે, મેં એકલા વાપર્યા છે, નહીં તી વાપર્યા. લાઈ ના બૂટ એમને પહેર્યો છે બરોબર.
દેખાઈ આવ્યું, દેખાઈ આવ્યું. અત્યારે સોનની બોન ભરતી હતી એ ના દેખાઈ આવ્યું.
તેમ
આખો દાડો ભેંસોની મજૂરી કરતી એ ના દેખાઈ આવ્યું.
તો અમે હાટા ક્ષેત્રોમાં ના મતતા.
મતા તે વળી હેડો આવો, તમે શું શું જોયા વગર ઘેર આવો, તમે નાલું હેડો.
તમારો જ મજૂરો દેખાય છે.
ચમ તમારો દેખાય?
જાણ
અમે બધું કરીએ, તમે તો બસ આખો આ ઘર ને પેલું ઘર, બીજું કોઈ કરવું નહીં.
ના ના બબે બબે હપ્તા તો ઉછીના ઉછીના લાઈ લાઈન ભર્યા છે અને ચાર સાડા હું એ શું કરું તાર?
ઘેર હેડો. અને બીજી વસ્તુ તમને કહી દઉં, ઘેર આયા પહેલા ગમે તે કરો, મારો ખીલો ખાલી ના જોવો, ભેંસ લઈ આવો, ગમે તે કરો. તમે તો ઈ જઈને રોવાનું થાય ને તો રોઈ લેજો, જાઓ અને પગે પડો.
એટલે અમે પણ અમે શોથી લાભ બે લેવા જતો બે આ રૂપિયા દે તાણ.
મારે કશું ના જોવાનું, મારે કશું ના જોવાનું ડોહા. મારો ભેંસ જોવો એટલે જોવો, પછી મારે વેચી ના વેચી મારે જોવાનું.
આ રે તને વધારે કંટાળો આવે છે. કીધું બે જોવા, અરે પૈસા ભરવાના છે, ચોથી બે લાવે એમને માલતો સર ભપ.
તો હું લે હતા લોન ફોન લઈ લઈને બેસી જતા ઈવન વાદે. મને કે ઘેર જા ડોશી, હું કરું છું. આ કરી તમારું સુસા જેવું.
હાર જો ઘેર, જો ઘેર, હાડો હાડો.
ભેંસ લઈને આવજો, કહી દઉં, એમની માં આવતા ના.
હા બે હું લઈને ના આવું તાર તો ઘેર નહીં આવ ભાઈ.
હા, ના આવતા.
હું હો મોહણો જ ના થતો. ડોશીને કાઠું કર્યું છે, અમુક ભરાઈ રહેવાનું છું છે, પૈસા છે નહીં, બે હતી એ જતી રહી, હપ્તા સડી ગયા છે, પછી લાભો શું કરવું? શોખ કોકના પાહન જવું તો પડશે ભાઈ, હાલ કશું નહીં પણ કોકના પાહન ઉછી પાછી ના કરવા પડશે.
જબર ઉપાધિ કરી મેલી છે. બે જો ના મળી ને ભૂખ થઈ જવાના છે નહીં.
આખા ઈંડા ને પેલ બાદ પેલો ખરાબો રહ્યો તળાવ વાળો, એ બધું ફરીને આવ્યો પણ એ તોય ભેહ નહીં.
એટલે હું પેલું ઘાસ બધું પડી ના
પણ ખબર કે મને એક મનમાં વિચાર જબર આવ્યો છે. હું એમ કઉ છું, કારું જાનવર રહ્યું ને જાનવર ગમે તે પણ માયારું કહેવાય.
માયારું કહેવાય, એ વાત સાચી.
હા, કદાચ છે ને એ રાતે છૂટી ગયું હોય ને ધણીના ઘેર નાહી ગયું હોય તો રાતે રાત
પણ આટલે એટલે બધા જતું રહે
જતું રહ. મેક મેક જાય. અત્યારે તમને ખબર નહીં, માણસ ના હોય બુદ્ધિ નહીં ને એટલે જાનવર ના હોય છે.
અને આપણે પાસે હેડીને લઈ જતા ઘેર.
આમ આટલા આયા છીએ, હું તો કે ધણીના ઘેર જવું છે આપડે.
હા,
હા, જોતા આઈએ.
જવું જ પડશે અને ફસાઈ જવું આપણે જબ્બર પડે રહેવું.
હેડો, ભરાઈ રહું જબર. તાણ નહીં આગળ વતાઈ શકીએ કે નહીં ધણીને વતાઈ શકીએ તાણ, એટલે ભે હોગવાનું કરો.
આ તો આપણું ડૂસ વાગી જાય.
કારણ પછી અમે તો પછી અમે શું કરીએ? આ તમે જોયું તો ખરા ને, આ સાફરામાં બાફરામાં બધા ના જોયું, બધા મારા
જોવા કે કાકા બધા જોયું,
એમ નહીં, આ તો ભેંસ છે, નહીં કોઈ આવડો દાગીનો તે ગુજા મેલ દઈએ.
હા
વાત સાચી કાચી તમારી, પણ આમ આરું ભેંસ સારી શિખર રાતે અમુક શું જઈ હું ખબર.
એ અમાર ના જોવાનું ડોહા, પૈસા લો અને આપણે ભેંસ લેવાનું કરો. અમાર હાલ હાલ ભેંસ જો.
જો હું તો
એ દાડે તો તમે તો ગોતતા નતા પૈસા લેવામાં કે ના ના અમે હાલ હાલ છોડી દે, છોડી લીધી ભેંસ.
હા, અને અમારે તો જો દુનિયા ફાટી જાય ને તોય પણ અમારે તો હાલ પૈસા હાલવા જ છે અને હાલ મારે મારા ભેંસ જોઈએ ચોખ્ખી જ
હા, નકર કેસ
પણ એમ
વાત.
કરી દે ડોહા.
તો કાલ 7 વાગ્યા સુધી તો ભેંસ હતી, 100 વાગે તેનું દોહી છે અમે.
તે હું અમે તો એડ્રેસ આલ તો ભેંસ ના કર લે, તું તાર બોધે તો અહીં આવતી રહેજે ઘેર.
તાણ મારે હાલ પૈસા ના, મારે બે જોઈએ અને જો બે ના લ્યો ને
વાત કરો હો.
કાકા શાંતિ રાખો, બે લાવી આલું છું તમને.
હા તો લાવી આવજો કે હું નવે કરશો.
તાણ હું એ બિયા લે તાણ
એ વખત હમણાં ઉભા હતા ને, અરે મહિનો હા ખો કીધું.
કાકા
ડોહા ભેંસ ના લે ને તો પેલા લુગડા નહીં પહેરતા, પેલા ખાકી કલરના સાહેબો ઈવન બોલાવો અને કેસ કરી દો.
અરે કાકાની બહુ તું શાંતિરાજ, એ બધા 4-5 સાહેબો બોલાવાના છે.
તાણ હાલ ના હાલ તમે ચીટિંગ કરો, વ્યાજના રૂપિયા લઈ લઈને
તાણ
વાપરી અવળું થયું છે જબરજસ્ત.
પેલા
જો કેશ બેશ કરશે ને તો ભરાઈ પડશું. અમે રહ્યું કીધું કે તમને પૈસા આલીને લોન પૂરી કરીએ, પણ અમારે બે જોવા, અમે બે લાવશું શોથી.
તો હું કશું રસ્તો આપણો છેલ્લો બસવાનો શું છે?
કાકા
એ ઘૂસપૂસ કરે મેં ના આવે.
ઈ હું ઓઠો ઓઠો વાતો નહીં કોઈ, જેવો હોય કહેવાનું, એક જ દાડો નહીં મળે.
કાકા ખાલી મારી બે બે ચાર દાડા આલો મોન.
હાલ પૈસા હાલવા છે
તમે અમને આલે તો ડોહા ઈવોને આપણને આલે તો એક મહિનો.
સાહેબ, મારે ગમે તે થાય ને તો મારે હાલ લોન પૂરી કરી છે, મારે મારી બે જોઈએ. જો
અમાર બીજી કોઈ વાત કરવી નહીં, અમારે અમારી ભેંસ આલ દો.
તાણ
હાર તે મારી વાત સાંભળો કાકા, તમને એવું હોય તો હું બીજી ભેંસ લઈ આલું ભાઈ,
લ્યો
બીજી હું કરી, મારે મારી બે જ જોઈએ,
તાણ
પણ એ ના કરતી હારી લઈ આલું.
બીજી બે ના મારે.
હારી નહીં જોતી કે રાશી નહીં જોતી, મારે એ ભેંસ જોવા, મારે બીજું કોઈ વાપરવું નહીં. તમારે લઈ આલે કે હું કેસ કરી દઉં હાલ
ના કેસ ના
મેં
તો પછી.
કરતી બે હારી.
તમને જે બે હાલી ને એ મારા જોવે, હું તમારા પૈસા ભરી દઉં, બીજું હું જોવે.
અને અમે ચો ના પાડી, અમે તમને મહિનાનો વાયદો કર્યો તો મહિનો એ પૂરો નહીં થવા દીધો ને ડોહો પૈસા લે, અમે હાલ ના હાલ બધું ભરવા તૈયાર છીએ. અમને અમારી ભેંસ હાલ દે, અમે લોન ભરવા, અમે ના ભરવા જ બરોબર.
હા અને હાલ ભરવા જ ને હું
કેટલાની હતી તમારી ભેંસ? કેટલા?
70-75,000ની
તાણ રૂપિયા 70,000ની બે હતી, જો જેવી તેવી હતી, તમે નથી જોઈ?
કાકા અમે રાતી ભેંસ છૂટી જઈ છે કે શિખર શો જાય મને ખબર નહીં. અમે કોઈ અમે ચોર નહીં,
અમે ઓર રાખવા બેઠા હતા, અમે ઓર
લાય ફોન લેતા, પેલા ફોન કરો તો કેસ
પણ સાહેબ ના કેસ નહીં
હા લટ
કરો તો
કરવો.
લાવું,
મારી વાત તો હોભરો, કેસ નહીં
ફોન લેતે
હાલ હાલ લટ લાવું ફોન.
કરવો. તમને ગમે તો હું કહું એમ કરો, બરોબર? વાત તો હોભરો મારી. એવું હોય તો તમારી 70,000ની ભેંસ હતી, બરોબર? એવું હોય તો તમારે લોન છે હું માફ કરી દઉં ભાઈ.
નહીં કરવી મારા બે,
લોન માફ કરી કે અમારે પોતરી ઉપરના કુણાલ છે, લોન માફ કરીને શું કરે?
હા રેડો કાકી, તાન તમારે 35,000ની લોન હતી, બરોબર? ને 35,000 રૂપિયા હું આલ્યું એટલે તમારે 70 નો આંકડો પૂરો થાય બસ.
મારી બે હપ્તા ભરાઈ નું, હું બે
હા
આમ કાકા એટલું જતું કરો કે અમે કોઈ અમે નહીં લઈ ખાધું કોઈ.
હપ્તા ભરાઈ નું તાણ પછી
બસ અમને જીબવા દો.
તાને
જી મરો કે જે.
હા બહુ પૈ લાલચ ના હારી ને હપુચું જ આપણે તો 70 આવે એટલે હક વાપરી ખાધીએ તો
હા આપણે બેના પૈસા આવી જાય, બીજું શું જોવો.
વાપર્યું તમારા ભેંસના પૈસા નીકળી જાય કારણ કે 35,000
પાછા કશો હતો નહીં. મેં ડોહાને સમજાય, ડોહો તો મારે ના પાડતા હતા કે ના એવી રીતે તો ના મેં કેસ કરી દઉં, પણ આ તો તએ કીધું ને એટલે ડોહો મોની જશે. લાવ
સમજણ
તાણ
35,000
ત્રણ પૈસા મળી રહ્યો પણ કોઈ માથાકૂટ કરતા નહીં.
તમારા લોન હું બધું ચેકી નાખું છું, પેડઅપ કરી નાખું છું, બરાબર?
મારા નામનો ઓનો રહો ના જોઈએ.
કશું તમારા નોમનું કશું નહીં રહે, મારા ઘરના પૈસા ભરીને હું પેલું કરે બસ.
હા હા બસ અમારે તો નહીં 35,000 તમે આલજો એટલે મારા 2,000 તો નહીં આવી ગયા.
આઈ રે. હા
હાર હેડો,
તાણ
અમારા ભેંસના રૂપિયા આવી ગયા.
હાર કાકા હેડો, હું તમારે 35,000 ડેકી પડે હાલ દઉં
હા આવો, હાર
હા તમે
એક્ટિવા હો.
હા
આવો કાકા હેડો.
આવો.
રડો હા.
ડોહા.
તાણ હું જોયું છે.
જબર કઈ તા એ તો.
તાણ.
પણ એ બધી તો બરોબર છે, રૂપિયા તો આપણા પોત્રી પેલા 70,000 આયા, વ્યાજે ભરવું ના પડ્યું, કશું બધું થયું નહીં. પણ ભેંસ મેલી હે છો તે દેખોની મુએ ખોરી, મેં કીધું હારું ચોય દેખાઈ ના તે તારું ભૂરી.
આ તો નેતા હોય તો દેખાય કે સીધી ધાબા ઉપર સરાઈ છે.
હા.
તાણ ધાબા ઉપર સરાઈ છે.
અરે રે ગોડા, તમો તાર ડોહા કીધું ધાબા ઉપર કોઈ જોવા જાય ના.
તાણ
અરે હેડો, પોતરી લઈ લઈએ, હેડો.
પાટિયું મેલીને ધક્કો મારીને ચડાઈ દે.
હે જો ઢાપલા થઈ.
હા, લઈ બોલ્યા લઈ જ લો. તાણ આ તો હોય બુદ્ધિની અણી તો થવાય મિલકતના ધણી. હા.